EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. તેજુની બા આજ હવે ક્યાંય ઉઘાડા દરવાજાના અંધારા રસ્તામાં ભરાવું નથી. ખિસ્સામાં 15 આના પડ્યા છે. કોઈ ગરીબ લત્તામાં જઈને જોઉં, ક્યાંય પૈસા વળીએ આશ્રય મળે છે. આલિશાન હવેલીઓ અને ઝરૂખા અટારીઓની દિશા છોડીને શહેરને બીજે છેડે એક મજૂર ચાલ નિહાળતો સામળ ચાલ્યો. એક બારણામાં એક આધેડ સ્ત્રી ઊભી હતી. દુબળી અને થાકેલી દેખાતી, છતાં સ્વચ્છ અને માયાળુ મુંવાળી. એ માયાળુ મુખમુદ્રાને ભરોસે શામળના પગ થોભ્યા. એણે પૂછ્યું, માડી, અહીં ક્યાંક એક ઓરડી ભાડે મળશે? કેટલા દાડા માટે જોઈએ છે? બાઈએ પૂછ્યું. એ તો નક્કી નથી. આજની રાત તો રહેવું છે ને કાલે જો ધંધો મળી જાય તો કાયમ રહું. ધંધો અહીં લક્ષ્મીનગરમાં? બાઈ ચકિત બની. હા, મને એક કહેણ મળ્યું છે. ઓરડી તો મારે ત્યાં ભાડે દેવાની બે છે, પણ આ કાચનું કારખાનું બંધ પડ્યું, ભાડૂત જતા રહ્યા. મારા ચડત ભાડાના 3 રૂપિયા પણ ન ચૂકવ્યા. કોનો વિશ્વાસ કરવો? તમે પણ દેશમાંથી આવેલ લાગો છો. હા માડી, અમે એ ગામડે ખેડીએ કરતા. ખેડીએ ભાંગી કોકના ભોળવ્યા અહીં આવ્યો. છોકરાનો બાપ આ લક્ષ્મીનંદન શેઠના કારખાનામાં કાચ ફૂંકવાનું કામ કરતો. રોજના રૂપિયા 5 મળતા, પણ એને ધગધગતા કાચના રસની મોટી ટાંકી પાસે કામ કરવું પડતું. જીવતા શેકાઈ જાય એવી આગ. એકવાર એની આંખે અંધારા આવ્યા ને ધગતા કાચની મોટી શીલા માથે પડ્યો. મોં દાઝીને ખોડ ઉતરી ગઈ. ઇસ્પિતાલે લઈ ગયા. ત્યાં એની એક આંખ ખોટી પડેલી કહીને કાઢી લીધી. સાજો થઈને પાછો આવ્યો, પણ વરસના 4 જ મહિનાની મોસમ લેવાની ખરીને, અને આ છોકરા નાના, એટલે પેટ ગુજારાનું કશું સાધન નહીં. તે કાચે જોખમે કામ ઉપર ગયો. આ એમાં એનો જીવ નીકળ્યો. 2 વરસ વીતી ગયા. મને કોઈએ કશી નુકસાની દીધી નહીં. ઓણીની સાલ તો સાવ બેઠા બેઠા જાય છે. કારખાના બંધ થાય છે, જાણે આખી દુનિયાને ધબોધબ તાળા દેવાતા આવે છે. માણસો તે હવે ક્યાં જાશે?
સામળ સાંભળી રહ્યો. એને માટે આ બધી જ કથા નવી હતી. બાઈએ આગળ ચલાવ્યું, મારે ત્રણ દીકરી છે, પણ કામે જવા જેવડી તો એક જ છે. અમારા આખા ઘરનો ઉધાર છે. મારી મોટેરી તેજુ. મારી તેજુ જાય છે સૂતરની મિલમાં. ત્યાં અડધો દી કામ ચાલે છે. હું કંઈ સીવણનું કામ કરી થાગડ થીગર રોજી રળું છું. એમ અમે છ જીવ ગદરીએ છીએ. સામળને આ બાઈની વાતોથી પોતાના સંકટનું વિસ્મરણ થયું. બાઈના પડોશીઓની કથનીઓ સાંભળી. અહીં એક આખી સૃષ્ટિ એને ખદબદતી દેખાઈ. પોતાને લગાર જેલમાં જવું પડ્યું ને પોતાના પૈસા લૂંટાઈ ગયા તેનો પોતે આટલો શોરબકોર મચાવી ચૂક્યા બદલ એ શરમિંદો બની ગયો. તેજુની માએ કહ્યું કે અરે ભાઈ, જેલમાં જવાની તો હવે ક્યાં અચરજ છે? હાલતા ને ચાલતા જેલ છે. તેજુના બાપે કારખાને હડતાલ વખતે ફક્ત એક મજૂરને કામે ન ચડવા આજીજી કરી તો એને 6 મહિના ખુસ્સી ઘાલેલો. વખત દેશનું કૂતરુંય વહાલું લાગે એ ન્યાયે તેજુની બા અને સામળની વચ્ચે મા દીકરા જેવી માયા બંધાઈ. સામળને એણે એક ઓરડી ભાડે કાઢી આપી અને રોટલા પણ જમવાનું ઠરાવી આપ્યું. સાંજ વેળાએ નાની છોકરીઓ નિશાળેથી આવી. કપડાં ઉપર થીંગડા એટલા બધા હતા કે મૂળ કાપડ કયું ને કયું થીંગડું એ કળવું કઠણ હતું. છોકરીઓના શરીરો કોઈ ઠાર પડી હોય તેમાં દાઝી ગયેલા રીંગણીના રોપા જેવા હતા. તે પછી થોડી વારે તેજુ પણ ઘેર આવી. આ તેજુ માએ જેને આખા ઘરનો ઉધાર કહી ઓળાવેલી તે આ તેજુ. સામળે માનેલું કે આખા કુટુંબની રોટલી રળતી તેજુ તો જુવાન જોધ, શરીરે લઠ અને કાઠી કદાવર હશે. ગામડાની અનેક તેજુઓ એવી દીઠેલી ખરીને? એને બદલે આ તો બીજી નાનેરી બહેનો જેવી જ માએ કાંગલી હતી. 13 વર્ષની ઉંમરની આ જ શહેરી તેજુ 10 વર્ષની જેવડી માંડ દેખાતી હતી. અજાણ્યા જુવાનને દેખીને તેજુએ પોતાના રૂની કીટીથી ભરેલા માથા પર ઓઢણાના છેડો સંકેલ્યો. એની આંખો ઊંડી ઉતરી ગયેલા રત્નો આ પરોણા સામે તાકી રહ્યું. માએ સામાન્ય ઓળખાણ આપી. થાકેલી તેજુ ઓરડાના ખૂણામાં બેસી ગઈ. વારે વારે એણે પોતાનો હાથ પોતાને લમણે ટેકવ્યો. શરીરની પ્રત્યેક ક્રિયા જાણે કે એને જોરાવરથી કરવી પડતી. એ ઈચ્છાથી કે લહેરથી નહોતી કરતી, પણ એનો આત્મા એની બે ઊંડી આંખોમાંથી ડોકિયા કરતો હતો. એ આંખો સામળની સામે વારંવાર તાકતી રહી. સામળ પણ તેજુના શરીર ઉપર જાણે કોઈક નિગૂઢ અત્યાચારની ઇતિહાસ ઉકેલતો રહ્યો. સૌની સાથે વાળું કરીને એ સૂતો. પોલીસ અને પોલીસની જીભને ટેરવે રમતો ચાલાકી શબ્દ આજ એના સપનામાં પણ દાખલ ન થઈ શક્યો.
એવી સ્વપ્નસૃષ્ટિ તો ગરીબના સાચા બેલી અને પર દુ:ખે દાઝનાર પ્રોફેસર ચંદ્રશેખરની પ્રતિમા તરવરતી હતી. આગલા દિવસે એ અનુભવ પરથી સામાન્ય આસ્થા બેઠી હતી કે ખરી કસોટી કરીને પછી ઈશ્વરે બદલો તો આપી જ રહે છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.